પાટણના સંતલપુરમાં પણ પંથકમાં પણ ભાર ઉનાળે પાણી સર્જાય છે પરંતુ રણકાંઠે આવેલ છોર ગામમાં બારે માસ પાણીના એક બેડા માટે મહિલાઓને છ થી સાત કિલોમીટર રજડપાટ કરવો પડે છે રણકાંઠે આવેલ છોર ગામમાં આઝાદી બાદ તંત્રએ પીવાનું પાણી મળી રહેશે તેવા અનેક સપનાઓ બતાવ્યા પણ પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે

સોર હે પાણી ના આવતું સાહેબ અને પાંચ વરસ થઈ વેસા તો ટંકર લઈએ પાણી નહાતું નામકું અમારે હવે પીવાનું કરવું કે નાહવાનું કરવું કે અમારે શું કરવું મજૂરી કરી તો અમારે પાણી વેસાતું લઉં કે ખાવાની લી આવું કે અમારે શું કરવું અમારે છોકરા કેમ ના પાવા પાણી તકલીફ બોરી હે ટંકર મંગાવી મંગાઈ ને થતા પી અંદર રૂપિયા લે ટંકરવાળા હાથ ધોઈ લે કે આ ગાથી ભરી આયા હે